Hello friends, તમારું સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં અને આજે હું તમારા સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ બની જતા ફરાળી આલુ પરોઠા. એકદમ સોફ્ટ એવા બનશે અને માના નોરતા ચાલુ થઈ રહ્યા છે ટૂંક જ સમયમાં અને આપણા ચેનલ પર ફરાળી રેસિપી ના આવે એવું તો બને જ નહીં. તો ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો મારી આ રેસિપી. ચાલો બનાવવાનું શરૂ કરી, જેના માટે મેં અહીં ચાર નંગ જેટલા બાફેલા બટેટા લઈ લીધા છે. હવે તેની છાલ કાઢી અને ત્યારબાદ મેં અહીં ખમણી લઈ લીધી છે. ખમણીની મદદથી આપણે આ બટેટાને ખમણવાના છે, જેથી કરીને જ્યારે આપણે આલુ પરોઠા બનાવી ત્યારે પરોઠા ફાટે નહીં. તો અહીં આપણે તેને ખમણી લીધા છે બધા જ, તમે અહીં જોઈ શકો છો. વચ્ચે વચ્ચે વીડિયો મેં સ્કીપ કર્યો છે જેથી આપણો સમય ન બગડે. તો ફ્રેન્ડ્સ, અહીં બટેટા ખમણાઈ ગયા છે. હવે તીખાસ માટે આપણે અહીં તીખા લીલા મરચાં અને અદરક લઈ લીધા છે, જેને મેં વાટીને લીધા છે. તેને આપણે આલુમાં મિક્સ કરી લઈશું. ત્યાર પછી મસાલા ઉમેરીશું. તો ઘણા લોકો અમુક મસાલા ઉપવાસમાં નથી લેતા હોતા, તો લિમિટેડ જ મેં મસાલા ઉમેર્યા છે. તો તમે અમુક મસાલા ખાઓ છો તો અહીં તમે માવામાં ઉમેરી શકો છો. હવે એક ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે, એક ચમચી મરીનો પાવડર ઉમેર્યો છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે ફરાળી મીઠું ઉમેરી દીધું છે અને અહીં આપણે ધાણાભાજી ઉમેરી દેવાની છે. તો ધાણાભાજી થોડી વધારે હશે ને તો ટેસ્ટ સારો એવો આવશે. ત્યાર પછી આપણે અહીં લોટ લીધો છે, ફરાળી લોટ જ છે. હવે કયો લોટ છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ અને આપણે આ જ લોટ વાપરવાનો છે, બીજા કોઈ લોટનો રિઝલ્ટ સારો એવો નહીં મળે. તો હવે મેં કયો ફરાળી લોટ વાપર્યો છે એના માટે તમને આ વીડિયો ફૂલ વોચ કરવાનો રહેશે અને વીડિયો જ્યારે પણ ગમે તો એક લાઇક કરવાનો રહેશે. સાથે સાથે તમે ચેનલ પર નવા આવ્યા છો અને આવા જ વિડીયોઝ તમને જોવા છે નવા નવા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવાવાળી બધી રેસિપીઝ તમને ફટાફટ મળતી રહે. તો ફ્રેન્ડ્સ, આપણે એક કપ જેટલો લોટ અહીં ઉમેરી દીધો છે, ફરાળી લોટ જ લીધો છે અને ત્યાર પછી એકદમ હળવા હાથે આપણે આ લોટને આલુમાં મિક્સ કરવાનો છે. તો અહીં બહુ વજન નથી દેવાનું, નથી આપણે તેલ કે ઘીનું મોણ ઉમેરવાનું કે નથી આપણે પાણી ઉમેરવાનું, ફક્ત બટેટાથી આ લોટ આપણે બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, વણ્યાની ઝંઝટ વગર આજે આપણે આલુ પરોઠા બનાવીશું, મતલબ કે ભરવાની ઝંઝટ વગર. તમે લોકોને જો રોટલી વણી અને મસાલો ભરતા ન ફાવતું હોય તો આ વીડિયો તમારા માટે સરળ રહેશે. તો એકદમ ઇન્સ્ટન્ટ તમે આ આલુ પરોઠા બનાવી શકો છો. આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ મિક્સ કરી લીધા છે. હવે આનાથી આપણે ડાયરેક્ટલી બનાવીશું આલુ પરોઠા. તો તમને રોટલી વણીને અંદર મસાલો ભરવાની ઝંઝટ વગર એકદમ ઇઝીલી આલુ પરોઠો ઘરે બનાવી શકશો. હવે ફ્રેન્ડ્સ, અહીં લોટ બંધાઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ લોટ સોફ્ટ બંધાણો છે અને સોફ્ટ જ બાંધવાનો છે. હવે આપણે તેનામાંથી લુવો કરી લઈશું અને પાટલા ઉપર થોડો ફરાળી લોટ લગાડી અને એ લુવાને આપણે પાટલા ઉપર આ રીતના લોટથી ડીપ કરી લેશું. ત્યાર પછી આંગળાની મદદથી થોડા લુવાને આપણે મોટો કરી લેશું અને ત્યાર પછી જાડો વેલણ લઈ લેશું તેને વણવા માટે, અને એકદમ હળવા હાથે આપણે આ પરોઠાને વણવાનો છે. તમે જોઈ રહ્યા છો કે આપણો એકદમ સરસ એવો પરોઠો વણાઈને રેડી થઈ ગયો છે. તો અહીં મેં બહુ મોટો નથી કર્યો, તમને બહુ મોટો કરવો હોય તો તમે કરી શકો છો. અને જો પાટલા ઉપર તમને વણતા ન ફાવે તો તમે કોઈ પણ થેલી લઈ શકો છો, થેલીની અંદર તમે આ પરોઠાને વણી શકો છો. તો તેનામાં આપણે તેલ કે ઘી કે કંઈ લગાડવાની જરૂરત નથી. વણાઈ જાય પછી આપણે અહીં નોનસ્ટિક પેન ઉપર તેને શેકી લેશું. તો અહીં મેં તેલ લગાવી દીધું છે અને ઘી લગાવો તો વધારે સારું. તો અહીં મેં આગળ પાછળ તેલ લગાવી આ પરોઠાને એકદમ ધીમા તાપ ઉપર શેક્યો છે, કારણ કે આજે આપણે જે ફરાળી લોટ વાપર્યો છે ને ફ્રેન્ડ્સ, એનાથી જલ્દી જ ડાર્ક સ્પોટ થઈ જતા હોય છે ઉપર. તો અહીં આપણે તેને ધીમા તાપ ઉપર શેકવાનો છે, કારણ કે આજે આપણે આ આલુ પરોઠા બનાવવા માટે રાજગરાનો ફરાળી લોટ વાપર્યો છે. તો તમે કોઈ પણ મિક્સ ફરાળી લોટ લેશો ને તો આવો રિઝલ્ટ તમને નહીં મળે. તો રાજગરાના લોટથી એક વખત જરૂરથી આલુ પરોઠા બનાવીને રેડી કરજો. તો બધા જ આલુ પરોઠા આપણે આ રીતે બનાવી લેશું. ટર્ન બાય ટર્ન તેને શેકતું જવાનું છે. આગળ પાછળ ઘી કે તેલ લગાવી લેવાનું અને ધીમી ગેસની ફ્લેમ ઉપર જ તેને આપણે શેકવાના છે. તો ફ્રેન્ડ્સ, ઇન્સ્ટન્ટ આપણા આલુ પરોઠા બનીને બિલકુલ રેડી છે. આશા કરું છું કે આજનો ફરાળી વીડિયો તમને ગમ્યો હશે અને જો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો અહીં આપણે બધા જ આલુ પરોઠા બનાવી લીધા છે. તેને આપણે આજે લીલી ચટણી સાથે સર્વ કરીશું. તો આ ફરાળી ચટણી છે અને ફરાળી ચટણીની રેસિપી મારા ચેનલ પર ઉપલબ્ધ છે. સાથે આપણે દહીં પણ આલુ પરોઠા સાથે સર્વ કર્યું છે. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે કેટલા સોફ્ટ બન્યા છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારા એવા બને છે. તો જરૂરથી મારી આ રેસિપી ટ્રાય કરજો. કેવી લાગે છે મને કમેન્ટ જરૂરથી કરજો. અને હા, ચેનલ પર તમે નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી.